રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના સનાળી ગામે પ્રાથમિક શાળાના શિક્ષક મકવાણા નિકુંજભાઈ શાળામાં વિદ્યાર્થીઓ સાથે અસભ્ય વર્તન કરતા હોય અને માર મારતા હોય, આ બાબતની ફરિયાદ વાલીઓ દ્વારા આચાર્યશ્રીને કરાતા તેમણે શિક્ષકને સૂચના આપી હોવા છતાં આ શિક્ષકે ગેરવર્તન શરૂ રાખ્યું છે અને આ અંગે હાલ જિલ્લા તાલુકા શિક્ષણ અધિકારીને જાણ કરેલ છે. આવા શિક્ષકોની બદલી કરવામાં નહીં આવે તો તાળાબંધીનું આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી. અહેવાલ દેવરાજ મકવાણા, વિછિયા.
ગોરખામાં હાથ નાખીને ધોવો અને ખાધેલી ડીશું ધોવાય નહીં. અને અમને એમ કહે છે કે પોલીસનો બાપો આવે ને તો હું નથી પીતો.
અને કે ભગવાન સાહેબ મને પગે લાગે.
ભગવાન સાહેબે મને પગે લાગે.
પછી બીજું શું કે જન્મ દિવસ હતો શું કે?
આ સોડિયો સોડિયો નામ બગાડે બગાડે સકો પાવલે કે ને એવું બધું કે.
અને હેને અને ચોપડીમાં ખરાબ શબ્દ આવે ને તો ડબલ ડબલ વખત વાંચવાનું દે ને પછી લખવાનું દે.
ડબલ ડબલ વાર બોલાવે.
પછી રાણી કરીને બોલાવે.
હા, એમ કે મારી રાણી મારી રાણી માં.
હા, એમ કે બર્થડે હોય ને તો એમ કે મારા રાણી છે, મારા રાજા છે, એવી રીતના.
અને અમને એમ કહે છે કે છે ને તમે કહેશો ને તો તમને નાઈને પતાવી દઈશ.
અને બધાને ધમકી દે છે.
બોલ.
એને તે દી મારો બર્થડે હતો ને તે દી આમ હું રીતે લેબમાં ગયા ને તા કે મારી રાણી આવી.
સાહેબ ઉભરાણી હોય ને તોય મારી લેશે, ચપ્પલ લે ચપ્પલ છોડી નાખે.
પછી
પછી કે આપણે અવાજ ન કર્યો ને તો આપણને ઠોકી લે.
ક્યાં મારે ક્યાં
હા હા.
ચાલ ઉપર ના ફોડકું થયું છે.
સાહેબ, એમાં આખી રજૂઆત એવી છે કે પ્રાથમિક શાળાની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવતા નિકુંજભાઈ
મકવાણા.
મકવાણા, તેઓની અગાઉ રજૂઆત તારીખ પંદર સાત બે હજાર સોળના દિવસે અમે તમામ શિક્ષણ અધિકારીઓ અને મામલતદારમાં, ટીડીઓમાં, વિછિયા પોલીસ સ્ટેશન તમામ જગ્યાઓ ઉપર કરેલી છે. અભદ્ર ભાષા બોલી અને છોકરાઓને હેરાન કરે છે, છોકરાઓને માર મારે છે. તે બાબતે તેમને પંદર દિવસ રિલીવર ઉપર બેલડા ખાતે મૂકેલા હતા, જે બદલી કરીને શિક્ષણ અધિકારીને અમે રજૂઆત કરી તે બદલ એમને અહીંયા રિલીવર કરી બાજુના ગામમાં બેલડામાં મૂકેલા હતા. અત્યારે પાછા અહીંયા સનાળી ગામે તેમનો ઓર્ડર લઈને તે અહીંયા આવ્યા છે. એના વિરુદ્ધમાં ગ્રામજનોએ મળી અને પોતાના છોકરાઓનું ભાવિ અને શિક્ષણ ના બગડે તે માટે આ ઉગ્ર આંદોલન કરેલ છે અને નિશાળને તાળાબંધી કરીને શિક્ષણનો બહિષ્કાર કરેલ છે. છોકરાઓને અમે પૂછવાથી માર મારવાનો એવા પ્રશ્ન બે ચાર આવેલા હતા. ત્યાર પછી અવારનવાર ગામના વાલીઓ તેમને રજૂઆત કરતા પણ તે કોઈનું સાંભળવા રાજી નતા. ખુદ આચાર્ય સાહેબનું પણ એ સાંભળવા રાજી નતા, બરાબર. અને પછી એ વખતે અમે પીએસઆઈ વિછિયા રજૂઆત કરી એટલે પીએસઆઈ વિછિયા આવી અને તેમને સમજાવેલા, પણ તે પણ તેમના મગજમાં બેઠું નહીં અને એ પણ એમને અમલ કર્યા વગર એની જે અભદ્ર ભાષાનો બેનું દીકરીઓ જે માનવ દીકરીઓ શાળાની અંદર ભણતી હોય, આઠમા ધોરણની મારી પાસે અભ્યાસ કરતી હોય, એની સામે અભદ્ર શબ્દ કાઢી, જે કોઈ પાઠની અંદર એવા શબ્દો આવતા હોય ત્રણ ત્રણ બોલાવી, આવી બધી ત્રણ ત્રણ વાર બોલાવે, આવી બધી રજૂઆત વાલીઓને જ્યારે કરવામાં આવી ત્યારે એસએમસી દ્વારા, ગ્રામ પંચાયત દ્વારા, ગામના સરપંચ દ્વારા અને તમામ ગામના વાલીઓ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો છે.
હવે સાહેબ, એમાં એવું છે, તાળાબંધી ગ્રામજનોએ કરવાનું જ્યારે કીધું ને, આ શિક્ષકને એક મહિના માટે આપણે રિલીવરમાં બીજે મુકાયો હતો, શિક્ષણ અધિકારીને વાત કરી અને ત્યાર પછી આ શિક્ષણ અધિકારી ઉપરથી ઓર્ડર લઈને આવીને બીજી વાર એ ગામમાં આવ્યો હતો. એટલે ત્યાર ત્યાર પછી એને એવો એવો બધો વટ ક્યાં શા માટે રાખવો પડે? અને આ કયા શિક્ષણ અધિકારી આ કણે બદલી કરાવી દીધી છે અહીંથી રિલીવર બીજે મૂક્યા પછી? તો કોઈ ધ્યાન દેવા માગે છે કે નથી માગતા? અને એને કોઈ પણ સંજોગોમાં ગામે એવો બહિષ્કાર કર્યો, એ શિક્ષક એ જોતો જ નથી અમારે. એ શિક્ષક એક એક પ્રત્યે જ ઓલું છે એનું વાણી વર્તનના હિસાબે. બીજા શિક્ષકો હારે કોઈ હારે કોઈ તકલીફ નથી કોઈ ગામને, બરોબર? એટલે હું ગામ હારે જ છું.
જ્યાં સુધી
જો આના પગલા લેવામાં નહીં આવે.
હા, જ્યાં સુધી કડક હાથે અને લેખિતમાં બાંહેધરી અમને ગામ લોકોને દેવામાં નહીં આવે ત્યાં સુધી તાળાબંધી જારી રહેશે અને સ્કૂલ ગામજનો ખોલવા દેવા.